દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ, આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરતના નાના વરાછાના ઢાળ રામજી મંદિર ખાતે સંત શિરોમણી કલ્યાણદાસ બાપુની દસમી પુણ્યતિથિ નિમિત્તે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના નાના વરાછાના ઢાળ રામજી મંદિર ખાતે સંત શિરોમણી કલ્યાણદાસ બાપુની દસમી પુણ્યતિથિ નિમિત્તે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. અખિલ ભારતીય શ્રી પંચ રામાનંદી ખાખી અખાડા પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી એક હજાર આઠ કલ્યાણદાસજી બાપાની દસમી પુણ્યતિથિ નિમિત્તે ચાર જગ્યાએ ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. સુરતના નાના વરાછા ખાતે આવેલ રામદેવ મંદિરમાં અખિલ ભારતીય શ્રી પંચ રામાનંદી ખાખી અખાડા પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી એક હજાર આઠ કલ્યાણદાસજી બાપાની દસમી પુણ્યતિથિ નિમિત્તે અલગ અલગ કાર્યક્રમ કરવામાં આવ્યા, જેવા કે ગુરુચારણ પાદુકા પૂજન સવારે આઠ કલાકે, મહાઅભિષેક સવારે આઠને પંદર કલાકે, સુંદરકાંડ સવારે આઠને ત્રીસ કલાકે, આરતી દસને ત્રીસ કલાકે અને મહાપ્રસાદ અગિયાર કલાકે અને વૃદ્ધાશ્રમમાં ગુંગા મૂંગાનો આસારામમાં ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રામજી મંદિર, મારુતિ ગૌશાળા અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા અને પૂજ્ય સંત શિરોમણી શ્રી એક હજાર આઠ કલ્યાણદાસજી બાપાની દસમી પુણ્યતિથિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang news, Surat.
મહામંડલેશ્વર સીતારામદાસજી મહારાજ શ્રીમાન તાપ્તી બ્રજ સાધુ સમાજ સુરત મંડળ. આજે મારા સમાજને ગૌરવ, જ્યેષ્ઠ અને શ્રેષ્ઠ સાકેતવાસી એક હજાર આઠ પરમ પૂજ્ય કલ્યાણદાસજી મહારાજની દસમી પુણ્યતિથિ હતી. દસમી પુણ્યતિથિની અંદરમાં જોર શોર છે એને શિષ્ય એને ગૌરવ એવા અખિલેશદાસજી મહારાજ દસમી પુણ્યતિથિ ઉપર એને પાંચ જગ્યાએ ભંડારા કર્યા છે. યાની यहाँ पे ભંડારા તો છે નાના વરાછા રામજી મંદિર, એની સાથે ઓર તીન જગ્યાએ જે મૂંગા દીકરાઓ છે, છોકરાઓ છે, હે જે બોલ નહીં શકતા છે અને અપાહિજ છે, ચલ નહીં શકે છે એવા રીતે, અને વૃદ્ધ આશ્રમ છે ગરડાઘર, ત્યાં તીન જગ્યાએ અને ચાર જગ્યાએ બીજે જગ્યાએ બી ત્યાં ભંડારા આપવામાં આવ્યા છે.